નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આગામી દિવસોમાં પોલીસ કોન્સ્ટેબલ પરીક્ષા આવી રહી છે. લોકરક્ષકની આ પરીક્ષાની અંદર ભારતનો ઇતિહાસ અને એના લગતા પ્રશ્નો એ ચોક્કસથી પૂછવામાં આવશે. દોસ્તો, આજનો વીડિયો પોલીસ કોન્સ્ટેબલ પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓ માટે છે. તમે જો પ્રથમ વખત જ Break Time Education ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરશો, જેથી કરીને Break Time Education પર મૂકવામાં આવેલી તમામ અપડેટ તમને મળતી રહેશે અને એવા દોસ્તો સુધી આ લિંકને શેર કરી અને તમે તેની મદદ પણ કરી શકો છો. ચાલો આજના અભ્યાસની આપણે શરૂઆત કરીએ. ઈસુની પંદરમી સદીમાં યુરોપમાં થયેલા નોંધપાત્ર સામાજિક અને ધાર્મિક પરિવર્તન કયા નામે ઓળખાય છે? તો યુરોપમાં એ નવજાગૃતિ નામે ઓળખાતા. ભારત તરફ આવવાનો જળમાર્ગ કોણે શોધ્યો હતો? વાસ્કો દ ગામાએ. વાસ્કો દ ગામા એ કયા દેશનો વતની હતો? પોર્ટુગલનો હતો. એટલે કે ભારતમાં સૌથી પહેલાં પોર્ટુગીઝ પ્રજા આવી છે. કઈ યુરોપિયન પ્રજા સાગરના સ્વામી તરીકે પણ ઓળખાતી હતી? પોર્ટુગીઝ પ્રજા. ડચ પ્રજા ક્યાંની વતની હતી? હોલેન્ડની વતની હતી. અંગ્રેજોએ ભારતમાં પોતાની પ્રથમ કોઠી એટલે કે વેપારી મથક કયા સ્થળે સ્થાપ્યું? તો સુરતમાં ઈસવીસન સોળસો તેરમાં. કયા મુઘલ બાદશાહે અંગ્રેજોને સુરતમાં કોઠી સ્થાપવાની પરવાનગી આપી હતી? જહાંગીરે. અંગ્રેજોની ફોર્ટ વિલિયમ નામની વસાહત આજે કયા નામે ઓળખાય છે? કોલકાતા. પ્લાસીનું યુદ્ધ કઈ સાલમાં થયું? ઈસવીસન સત્તરસો સત્તાવનમાં. કયા યુદ્ધથી અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સાની દીવાની અધિકારો મળ્યા? બક્સરના યુદ્ધથી ઈસવીસન સોળસો ચોસઠમાં આ યુદ્ધ થયેલું. અંગ્રેજોને મળતા દીવાની અધિકારોને કારણે બંગાળમાં કઈ પદ્ધતિ અમલમાં આવી? દ્વિમુખી શાસન પદ્ધતિ. કોના નેતૃત્વમાં મૈસૂર સૌથી શક્તિશાળી રાજ્ય બન્યું? હૈદર અલીના નેતૃત્વમાં. પેશવાનું મુખ્ય મથક કયા શહેરમાં હતું? પુણેમાં. કયા ગવર્નર જનરલે ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત કરી હતી? વોરન હેસ્ટિંગ્સે. દોસ્તો, અત્યારે આપણે પોલીસ કોન્સ્ટેબલની અંદર ભારતના ઇતિહાસ માટેના મહત્વપૂર્ણ એમસીક્યુની ચર્ચા કરી રહ્યા છીએ. કયા ગવર્નર જનરલે સૌ પ્રથમ ભારતીયોને ન્યાયતંત્રમાં ઉચ્ચ હોદ્દા ઉપર મૂકવાની શરૂઆત કરી હતી? વિલિયમ બેન્ટિકે. ભારતમાં આધુનિક કાયદાની શરૂઆત પણ તેને કરેલી હતી. ઈસવીસન ચૌદસો ત્રેપનમાં કોણે કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું? તુર્ક લોકોએ. ઈસવીસન સત્તરસો સત્તાવનમાં પ્લાસીનું યુદ્ધ કોના વચ્ચે થયું? અંગ્રેજો અને બંગાળના નવાબ સિરાજ ઉદ દૌલા વચ્ચે, જેમાં અંગ્રેજોની જીત થઈ હતી.
ક્યારે ભારતમાં આધુનિક કાયદાની શરૂઆત થઈ? ઈસવીસન અઢારસો તેત્રીસમાં. ભારતમાં આગમન થયેલ યુરોપિયન પ્રજાનો ક્રમ જણાવો. સૌથી પહેલાં પોર્ટુગીઝ, ડચ, અંગ્રેજ, ફ્રેન્ચ, આ રીતે એ લોકો આપણા દેશમાં આવે છે. બક્સરના યુદ્ધથી અંગ્રેજોને ભારતના કયા પ્રદેશમાં દીવાની એટલે કે મહેસૂલી અધિકારો પ્રાપ્ત થયા? બંગાળ, બિહાર, ઓરિસ્સા. ભારતમાં કયા ધારા અન્વયે સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ? ઈસવીસન સત્તરસો તોતેરના નિયામક ધારાથી. ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની રાજધાની કઈ હતી? ગોવા, ઈસવીસન પંદરસો ત્રીસમાં. કયા મૈસૂર વિગ્રહ બાદ હૈદર અલીનું અવસાન થયું? દ્વિતીય મૈસૂર વિગ્રહ બાદ. અંગ્રેજોએ પ્લાસીના યુદ્ધ પછી કોને બંગાળનો નવાબ બનાવ્યો? મીર કાસિમને. કઈ મહેસૂલ પદ્ધતિને કારણે અન્ન ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કંગાળ બન્યું? કાયમી જમાબંધીના કારણે. ઈસવીસન અઢારસો વીસમાં કયા બે પ્રાંતોમાં રૈયતવારી પદ્ધતિ લાગુ કરવામાં આવી હતી? મુંબઈ અને મદ્રાસમાં. આદિવાસીઓ કોના નેતૃત્વમાં મુંડા રાજ સ્થાપિત કરવા ઈચ્છતા હતા? બિરસા મુંડાના. ઝારખંડ રાજ્યમાં હજારીબાગ આસપાસ કયા આદિવાસીઓનો સમૂહ રહેતો હતો? સંથાલ. અંગ્રેજોને કોણે બંગાળા, બિહાર અને ઓરિસ્સાની દીવાની સત્તા આપી? મુઘલ બાદશાહ શાહ આલમે. કયા ગવર્નર જનરલે ભારતમાં કાયમી જમાબંધી દાખલ કરી હતી? લોર્ડ કોર્નવોલિસે, ઈસવીસન સત્તરસો ત્રાણુંમાં. કાયમી જમાબંધીમાં અંગ્રેજ સરકારના એજન્ટ તરીકે કોને કામ કરવાનું હતું? જમીનદારને કામ કરવાનું હતું. ભારતમાં ગળી ઉત્પાદનની કેટલી પ્રથાઓ હતી? બે. કઈ પદ્ધતિનો અમલ ભારતમાં પશ્ચિમ પ્રાંતોમાં અને મધ્ય ભારતમાં કેટલાક પ્રાંતોમાં થયો હતો? એ છે મહાલવારી પદ્ધતિ. મહાલવારી મહેસૂલ પદ્ધતિમાં જમીન મહેસૂલ વસૂલ કરવાની જવાબદારી કોને સોંપવામાં આવી હતી? ગામના મુખીને. ભારતમાં મહાલવારી મહેસૂલ પદ્ધતિ કોણે દાખલ કરી હતી? હોલ્ટ મેકેન્ઝીએ ઈસવીસન અઢારસો બાવીસમાં. રૈયતવારી પદ્ધતિના પ્રણેતા કોણ હતા? Thomas Munro. British મહેસૂલ દફતર રેકોર્ડ ગ્રામ અથવા ગ્રામના સમૂહ માટે કયો શબ્દ વાપરવામાં આવતો હતો? તો બ્રિટિશ રેકોર્ડમાં ગામડા માટે મહાલ શબ્દ આ વાપરવામાં આવતો હતો. આદિવાસીઓમાં થતી સ્થળાંતરિત ખેતી કયા નામે ઓળખાતી હતી? ઝૂમ ખેતી. ભારતમાં ગળી ઉત્પાદનની કઈ પ્રથામાં છોડવા તૈયાર થાય ત્યારે કાપીને તેને સીધા કારખાનામાં પહોંચાડવામાં આવતા? નીજ પ્રથા. ભારતમાં ગળી ઉત્પાદનની કઈ પ્રથામાં ગળી તૈયાર થાય ત્યારે બાંધ્યા ભાવે કારખાનાદારને વેચવામાં આવતા? રૈયતી પ્રથા. ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસન દરમિયાન ભારતમાં ક્યારે ગળીના રમખાણો થયા? ઈસવીસન અઢારસો ઓગણસાઠથી ઈસવીસન અઢારસો સાહીઠમાં ગળીના રમખાણ થયા. સંથાલ જાતિના આદિવાસી સમૂહો વર્તમાન ઝારખંડમાં ક્યાં રહેતા હતા? હઝારીબાગની આસપાસ. તેમનો વ્યવસાય રેશમના કીડા ઉછેરવાનો હતો.
છોટા નાગપુરની આસપાસ કઈ જાતિના આદિવાસી સમૂહ રહેતા હતા? મુંડા જાતિ. તેમનો વ્યવસાય શિકાર, વન્ય પેદાશ એકત્ર કરવાની હતી. ઉલગુલાન ચળવળ ક્યારે શરૂ થઈ? ઈસવીસન અઢારસો પંચાણુંમાં. ઉલગુલાન ચળવળનો પ્રભાવ દક્ષિણ બિહારના કયા વિસ્તારમાં હતો? છોટા નાગપુર. બિરસા મુંડાનો જન્મ ક્યારે થયો હતો? પંદર નવેમ્બર ઈસવીસન અઢારસો પંચોતેરમાં. બિરસા મુંડાએ બાળપણમાં કોની કોની વચ્ચે સંગ્રામની વાતો સાંભળી હતી? મુંડા લોકો અને દીકુઓની. ઉલગુલાન શબ્દનો અર્થ જણાવો. મહાન વિદ્રોહ. દોસ્તો, આ ઉપરાંત પણ કેટલાક પારિભાષિક શબ્દો છે, એને આપણે સમજી લઈએ. કાલિકટનો રાજા સામુદ્રિક એટલે ઝામોરીન, કોઠીઓ વેપારી મથકો, ડચ પ્રજા વલંદા તરીકે પણ ઓળખાતી, અંગ્રેજો બ્રિટિશરો, હોલેન્ડ નેધરલેન્ડ, ડેનિશ લોકો એ ડેનમાર્કના વતની હતા, મસલીપટ્ટનમ મછલીપટ્ટનમ, મદ્રાસ ચેન્નાઈ, પોંડેચેરી પુદુચેરી, ઓરિસ્સા ઓડિશા, પેશવા સર્વોચ્ચ મંત્રી. દોસ્તો, Break Time Education channel પર જે મટીરિયલ્સ રજૂ કરવામાં આવે છે તે પાઠ્યપુસ્તકના આધારે પ્રમાણભૂત મટીરિયલ્સ રજૂ કરવામાં આવે છે. આશા રાખીએ આજનું આ મટીરિયલ પણ તે આગામી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી બને, આગામી પરીક્ષામાં તમારા ગુણાંકનમાં વધારો થાય એવું મટીરિયલ્સ અહીંયા રજૂ કરવામાં આવશે. દોસ્તો, પોલીસ કોન્સ્ટેબલ પરીક્ષા માટે અન્ય વિડીયો પણ Break Time Education channel પર પોસ્ટ કરવામાં આવ્યા છે, તમે તેને પણ અભ્યાસમાં લઈ શકો છો. ત્યાં સુધી ફરીવાર મળીશું આપણે એક નવી વાત સાથે. ત્યાં સુધી આપ સર્વને જય હિન્દ, જય ભારત.